કહેવાય છે કે ઉંમરને કોઈ અવરોધ નથી. આ વાતને સાકાર કરી બતાવતું એક ઉત્તમ ઉદાહરણ મુંબઈના જુહ વિસ્તારમાં જોવા મળ્યું છે. અહીં છેલ્લા નવ વર્ષથી જૂ એરોબિક્સ અને યોગા ક્લાસ સતત ચલાવવામાં આવી રહ્યા છે, જેમાં મોટા વયના વૃદ્ધ પણ નિયમિત રીતે યોગાભ્યાસ કરે છે અને અન્યને પણ પ્રેરણા આપે છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની પ્રેરણાથી પ્રેરિત થઈ સંસ્થાની આગેવાની હેઠળ સ્વયં યોગા કરવામાં આવે છે, તેમજ અમીર, ગરીબ, સ્થાનિક તેમજ દેશ વિદેશના નાગરિકોને યોગા કરાવવામાં આવે છે. યોગા દ્વારા આરોગ્ય લાભ, માનસિક શાંતિ, જીવનમાં સકારાત્મકતા અને આત્મવિશ્વાસ વધે છે એવો સ્પષ્ટ સંદેશ અહીંથી સમાજને મળી રહ્યો છે. વિશેષ વાત તો એ છે કે જૂહ વિસ્તારના ઘણા નામચીન અને નંબર વન બિઝનેસમેન, જે પોતપોતાના ક્ષેત્રમાં આગવી ઓળખ ધરાવે છે, તેઓ પણ આ યોગા પરિવારનો ભાગ બની નિયમિત યોગા અભ્યાસ કરે છે. યોગાને જીવનશૈલી બનાવનાર આ તમામ સભ્ય આજે સમાજ માટે પ્રેરણારૂપ બન્યા છે. આજે કચ્છ કેર ટીમ દ્વારા આ યોગા પરિવારના ચોવીસ સભ્યના ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા, જેમાં તમામે તમામ યોગાના લાભ, જીવનમાં આવેલા સકારાત્મક પરિવર્તન અને સમાજ સેવાના અનુભવને પોતાના શબ્દમાં રજૂ કર્યા. યોગા પરિવાર સાથે આશાપુરા માતાજીના દર્શન માટે આવેલ કચ્છ કેર બ્યુરો ચીફની હાજરીમાં એક આત્મીય પરિવાર મિલન યોજાયું, જેને કારણે સમગ્ર વાતાવરણ દિલને ગાર્ડન કરી દેતું બની ગયું. મુંબઈના જૂહ વિસ્તારનું આ દ્રશ્ય જોઈ સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ જાય છે. અરે યાર, મુંબઈ આવું હોય એવો ભાવ અનેકના મનમાં ઊભો થયો. અહીંના બિઝનેસમેન અને યોગ સાધકોનું શિસ્તબદ્ધ, સેવાભાવથી ભરેલું જીવન ખરેખર દંગ કરી દે તેવું છે. આ યોગા પરિવાર તરફથી કચ્છવાસીઓને આરોગ્ય, યોગા અને સેવાભાવ અપનાવવાનો પ્રેરણાદાયક સંદેશ પાઠવવામાં આવ્યો છે. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat.
અ, હું ઉષા પટેલ. અમે લોકો બધા મુંબઈથી આવ્યા છીએ. મુંબઈ જુહુ બીચ પર અમે લોકો નવ વર્ષથી જુહુ એરોબિક્સ ક્લાસ ચલાવીએ છીએ. ત્યાં એક્સરસાઇઝ કરાવીએ છીએ અને પ્રાણાયામ કરાવીએ છીએ. અને નવ વર્ષથી જે ક્લાસ ચાલુ છે એ બધો ફ્રી છે, કોઈની એક પણ રૂપિયો ફી લીધી નથી. તો એ ક્લાસમાં અમારા ક્લાસમાં ગરીબથી લઈને બિઝનેસમેન પણ આવે છે, ડૉક્ટર આવે છે, લોયર આવે છે અને બધા જ આવે છે. અને કોઈ કાસ્ટનું પણ એ નથી કે આ જ કાસ્ટ આવી શકે, બધી જ કાસ્ટ આવી શકે છે. તો પચરંગી પ્રજા ડેઈલી સિક્સ ટુ સેવન અમારે એરોબિક્સ હોય છે. એમાં બસોથી ત્રણસો લોકો હોય સવારના મોર્નિંગમાં, અને પછી સાતથી સાડા સાત અમારો પ્રાણાયામ અને યોગિક ક્રિયા એ હોય છે. અમે નવ વર્ષથી ચલાવી રહ્યા છીએ એ ક્લાસ અને અમે મોદીજી પીએમ છે તો એના રસ્તા પર ચાલી રહ્યા છીએ, કેમ કે એ બહુ જ સરસ સ્વચ્છતા રાખવા માટે, શૌચાલય બનાવવા માટે ઓર દેશનો વિકાસ કરી રહ્યા છે. બહુ આપણા દેશને આગળ વધારીને એકદમ એક નંબર પર લાવી રહ્યા છે. તો અમે બધા એની સાથે છીએ. અને અત્યારે જ અમારે મુંબઈમાં, મહારાષ્ટ્રમાં કોર્પોરેટની ચૂંટણી થઈ તો પણ બીજેપી આવી છે અને એ બધાને લાવવા માટે બધા બહુ જ મહેનત કરીને લાવ્યા છે. અમે ચોવીસ જણ આવ્યા છીએ અને બધા જ એકદમ એક્ટિવ છે. બધા પોતાના બિઝનેસમાં, બધા પોતાના સર્વિસમાં, જોબમાં અને બધા પોતાના એકદમ કહું ને કે કોઈ બી કાર્ય હોય તો પણ આગળ આવીને કાર્ય કરવાવાળા બધા છે. તો એ બધા જ અમે સાથે જોડાયેલા છે. એમાં બધા મારાથી તો મોટા પણ છે. જે આ છે જયંતિભાઈ પટેલ, એ મુંબઈમાં જુહુ પર ઇલેવન્થ રોડ પર રહે છે અને એ ડેઈલી સવારમાં સાડા ચાર વાગ્યાથી ત્યાં જુહુ પર આવી જાય છે અને વોક કરી લે અને પછી બધો જે અમારે સામાન લઈ જવાનો હોય એમાં એ પહેલાં હોય છે હંમેશા. કેટલા બી વાગ્યે આવ્યા હોય યુએસથી કે ક્યાંય પણથી, અને તો પણ એ વહેલા આવીને એક્સરસાઇઝ માટે જોડાઈ જાય છે. પહેલી જ લાઈનમાં ઊભા રહીને રોજ એક્સરસાઇઝ પૂરી કમ્પ્લીટ કરે છે પોણો કલાક.
ગોરધનભાઈ રામાણી, મુંબઈ રહું છું અને હું બિઝનેસ કરું છું. મારી ઉંમર છે સિક્સટી વન.
સાહેબ, તમારું નામ?
મારું નામ પ્રવીણભાઈ પટેલ છે. હું મૂળ કચ્છ ભચાઉનો છું અને મુંબઈમાં રહું છું અને આ બધા અમે યોગમાં ગ્રુપમાં સાથે છીએ અને આ બધા ફ્રી યોગ કરાવીએ છીએ.
ઉંમર તમારી?
Sixty seventy one.
ખૂબ ખૂબ આભાર સાહેબ. તમારું નામ?
મારું નામ કિરીટ ગોહિલ છે. બોમ્બેથી છું, બિઝનેસ કરું છું અને I am running seventy one.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ. તમારું નામ?
મારું નામ વિનોદ ગઢિયા છે. મારે ડાયમંડ બિઝનેસ છે અને અમે હરરોજ યોગામાં રેગ્યુલર આવીએ છીએ અને મારી ઉંમર છે સિક્સટી ટુ.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ.
મારું નામ શિલ્પા દિનેશ ડેડિયા. હું કચ્છ વાગડ મનફરાથી છું. હું પણ ડેલી યોગ કરું છું આ ઉષાબેન પટેલના હાથ નીચે અને હું હાઉસવાઈફ.
Thank you.
મારું નામ દિનેશ શાહ છે. મુંબઈમાં કાર્યરત છું હમણાં અને મારી ઉંમર અઠ્ઠાવન વર્ષની છે.
मैं विमला, मैं हिमाचल से हूँ और एरोबिक्स के साथ रहती हूँ, उनके साथ एरोबिक्स करते हैं और एज मेरा फिफ्टी सेवन।
આભાર.
હું વનરાજ પટેલ છું. બોમ્બેમાં રહીએ છીએ, ત્યાં આગળ મારો બિઝનેસ છે અને દરરોજ સવારમાં જૂ પર જઈને અમે ઉષામાના હાથ નીચે એરોબિક કરીએ છીએ, પ્રાણાયામ કરીએ છીએ. મારી ઉંમર છે સિક્સટી સેવન.
જયંતિ.
મારું નામ જયંતિભાઈ પટેલ છે. હું ચરોતર પટેલ છું, આણંદની બાજુનો, અને મુંબઈ છેલ્લા સાઠ વર્ષથી રહું છું. અને પોલીકેબ નામ સાંભળ્યું હશે તમે જે કેબલમાં, એ કંપની મારી જોડે જોડેલી છે અને હજુ પણ હું બાર કલાક કામ કરું છું અને મારી ઉંમર ખાલી પંચ્યાસી વર્ષ.
ખાલી.
ખાલી પચાસ.
हाँ, मेरा नाम प्रेम सिंह है। मैं हिमाचल मनाली से हूँ और वो मेरी वाइफ है। हम लोग शुरू से, जैसे उषा बेन ने बताया, नौ साल से एरोबिक्स से जुड़े हुए हैं और ये डेली होता है थ्री सिक्सटी फाइव डेज और सबके हेल्थ के अवेयरनेस के लिए, हेल्थ के फिटनेस के अवेयर करने के लिए साथ में करते हैं। और मेरी उम्र सिक्सटी टू है और मैं बैंक से रिटायर्ड हूँ।
પછી એની બારે મેં
કીર્તિ મહેતા છું. બાય પ્રોફેશનલ હું આર્કિટેક્ટ છું અને અમે સવારના ઉષાબેનની ઓલામાં અમે જોડાયેલા છે. એમના ગાઈડન્સને નીચે અમે કરીએ છીએ.
મારી વાઈફને બંને.
મારી વાઈફ એડવોકેટ છે, એ પ્રેક્ટિસ કરે છે અને એમની એમની સલાહ સૂચનને લીધે અમારી તંદુરસ્તી બધાની ફિટ એન્ડ ફાઇન રહે છે.
એ પણ આવે છે.
અહીંયા જેટલા જણ લ્યા એ બધાની. અચ્છા, ત્યાં જે ક્લાસ ચાલે છે એમાં કોઈ બી પૈસા લેવામાં આવતા નથી. બધી વસ્તુ ફ્રી એન્ડ ફાઇન. કોઈ બી આવી શકે, એક સાદો નાનો માણસ બી આવી શકે અને કોઈ મોટા માણસો એ બી આવી શકે. Thank you very much.
હું નીતિન ગાંધી છું. હું અને મારી વાઈફ બંને સીએ છીએ. અમે બંને સાથે એડવાઇસ શેર બ્રોકિંગનું બિઝનેસ કરીએ છીએ. અ, આ ગ્રુપમાં ફક્ત એક્સરસાઇઝ નથી, એક લાઈફ ઇવોલ્વમેન્ટ છે કે તમે શું લાઈફ કેવી રીતે જીવવી જોઈએ. દોઢ કલાકની એક્સરસાઇઝ એક બહાનું છે ભેગા મળવાનું ને એને પછી અમે જે આનંદ જે રીતે અહીંયા આવ્યા એ એક પ્રસંગ છે અમારા માટે, એક અવસર છે. આવા અવસરો બનતા રહે છે અને અમે સાથે ખૂબ હેપીનેસ શેર કરીએ છીએ. Thank you.
और एक बात मैं बताना चाहूँगी, ये प्रेम सिंह है जो हिमाचल से दोनों बिलोंग करते हैं, मगर ये अट्ठावन मैराथन कर चुके हैं। उसमें से बावन रन किलोमीटर रन किया है उसने आठ बार और पंद्रह बार, सॉरी, पंद्रह बार।
पंद्रह बार।
तो वही मैं बताना चाहती थी, पंद्रह बार और छह बार फिफ्टी। और गंगा मैराथन में भी वो आ, आ, हमेशा ऋषिकेश मैराथन में भी हमेशा आगे रहते हैं। और जो इक्कीस किलोमीटर तो बहुत सारी, बयालीस किलोमीटर भी बहुत सारी, मीन्स उसके पास अभी तीन सौ में दो कम है, इतना मेडल है उसके पास, तो वो भी बहुत ही अच्छा। यस, ये भी ये भी मैराथन रनर है, ये भी बहुत
हाँ, आमनो आमनो.
International.
International marathon runner है। वो बाहर जाके भी मैराथन में ज्वाइन करते हैं और रन करते हैं।
કચ્છને એક મેસેજ આપો.
કચ્છને એક મારો મેસેજ છે કે કચ્છમાં બી જે જિંદગી જો પણ જીવે છે એ સારી રીતે જીવવી હોય પોતાની જિંદગી જેટલી પણ છે, તો એક્સરસાઇઝમાં જોઈન કરે, એક્સરસાઇઝ કરે, બહાર નીકળે ઘરની અને સ્વચ્છતામાં ભાગ લે અને પોતાની હેલ્થ અચ્છી રાખશે તો પોતાના પરિવારને સારો રાખી શકશે. પોતાનો પરિવાર સારો હશે, બિઝનેસમાં સારું કમાઈ થશે તો પોતાનું ઘર બહુ સરસ રીતે ચલાવી શકશે. તો આ મારો મેસેજ છે. Thank you so much.
Thank you, thank you.
स्वस्थ रहो, मस्त रहो, जबरदस्त रहो। Thank you so much. Happy रहना बहुत जरूरी है, खुश रहना बहुत जरूरी है। आजकल जब कोरोना गया, बाद में सब लोग डिप्रेशन में चले गए हैं, कुछ काम नहीं मिलता है, कुछ बच्चे पढ़ने को नहीं भेज सकते, कोई मीन्स की वेल्थ नहीं रही कि कुछ उसके पास कोई आ, कमाने का चा वो नहीं रहा। लेकिन अभी मोदी जी ने जो बढ़ावा दिया है तो कच्छ को भी दिया है, तो सबको समझना चाहिए कि क्या हमें करना चाहिए खुद के गांव के लिए, खुद के घर के लिए, खुद के देश के लिए और खुद के सिटी के लिए। तो वो सब समझ के करें तो बहुत अच्छा देश अपना आगे बढ़ेगा, अपने बच्चे भी बहुत आगे बढ़ेंगे।
નમસ્કાર મિત્રો, આજે માતાના મઢની અંદર મા આશાપુરાની મંદિર દર્શન કરવા માટે આપણા મુંબઈના જૂહ વિસ્તારના, જેને કહેવાય નંબર વન બિઝનેસમેન, ચોવીસ બિઝનેસમેનો અહીં માતાના મઢ દર્શન કરવા માટે આવેલા હતા અને એમની ઉંમર સાઠ વર્ષ, સિત્તેર વર્ષ, એંસી વર્ષ એ તમામ. તેમાં પણ એક જ આપણા ગુજરાતના નહીં, ઇન્ડિયાના નહીં, દેશ વિદેશના બધા તમામ સાથે રહી કરીને એક માનનીય શ્રી ગુજરાતના યશસ્વી લોકલાડીલા આપણા માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના એમનું જે સૂચન છે યોગાનું, યોગાને કાર્ય કરી રહ્યા છે, જેમાં આ તમામ વ્યક્તિઓ એક જ ડ્રેસ બધાનું, જેને કહેવાય આર્મીના બધા ડ્રેસ અને મોટી અવસ્થાવાળા, જે ખરેખર જૂ વિસ્તારની અંદર, મુંબઈ જેને કહેવાય મોટો વિસ્તાર જેને કહેવાય મુંબઈની અંદર, ત્યાં નાનો વર્ગ હોય કે મોટો વર્ગ હોય, ગરીબથી લઈને બિઝનેસમેન સુધી તમામ માટે અહીંયા આ લોકો યોગા કરાવે છે અને ફ્રી ઓફમાં. ને આ લોકો આવડી બધી મોટી અવસ્થા છે, આ લોકોનો જુસ્સો તો જુઓ અને કેવા કેવા બિઝનેસમેન છે, તમે પોતે દંભ ઓલું થઈ જશે, તમને પોતાની વિચારોમાં મજબૂર થઈ જશો કે ખરેખર આ વાળી વ્યક્તિઓ અહીં કચ્છના વ્યક્તિઓ માટે, કચ્છની જે મોટી અવસ્થાના જે એમ જ કહે છે કે અમે નથી કાંઈ કરી શકતા, એમના માટે પ્રેરણા ઉપર પ્રેરણાદાયક સંદેશ શું મોકલે છે ને આ કેવી રીતે કરાવે છે ને શું કરે છે ને કેવી રીતે ટાઈમ કાઢે છે, શું એમનો ટાઈમ છે, ખરેખર તમે પોતાની વિચારોમાં મજબૂર થઈ જશો. અને બધા અલગ અલગ વિસ્તારના, અલગ અલગ દેશના છે અને સાથે મળી કરીને આ એક નવ વર્ષથી સાહેબ, આ એક દિવસ બે દિવસ નહીં, આ નવ વર્ષથી આ બધું યોગાનું કાર્ય કરી રહ્યા છે. યોગામાં શું શું ફાયદા થાય એ તમામ વિશે આ વ્યક્તિઓ દ્વારા સાંભળો.